સમગ્ર દેશની સાથોસાથ ગુજરાતમાં પણ હવે ઋતુચક્રમાં ફેરફારો થઈ રહ્યા છે, તેમ છતાં આપણા ગુજરાતીઓ ઋતુચક્રને વધુ મહત્વ આપે છે. આ ઋતુચક્રમાં શિયાળો આરોગ્યવર્ધક અને તંદુરસ્તી માટે મહત્વનો બની રહે છે. ભાવનગરમાં શિયાળાની સવારી હવે ધીરે ધીરે આગળ વધી રહી છે. હાલ ભાવનગરમાં 17 ડિગ્રીની આસપાસ ઠંડી પડી રહી છે. તેવા સમયે આરોગ્યવર્ધક શિંગપાક, ખજૂર પાક, સાની, તલપાક વિગેરે શિયાળુ પાકની માંગમાં વધારો થયો છે. ભાવનગરના ગંગાજળિયા તળાવ વિસ્તારમાં છેલ્લા 20 વર્ષથી સિઝનલ પાકના વેચાણનો બિઝનેસ કરતા અબ્દુલ્લાભાઈના જણાવ્યા મુજબ આ વર્ષે સિંગપાક, ખજૂર પાક, સાની અને તલમાં પણ 20% જેટલો ભાવ વધારો થયો છે અને ઠંડી વધતા માંગમાં વધારો થતા આ બધી વસ્તુના ભાવમાં પણ વધારો થશે. અબ્દુલભાઈ કે જેઓ બિઝનેસમાં પણ માનવતાને મહત્વ આપે છે અને નફો ઓછો પણ ગ્રાહક સાથેનો સંબંધ વધારેની નીતિને ખરા અર્થમાં સાર્થક કરી છે. ભાવેણાની પ્રજા પણ આ શિયાળુ પાકની ખરીદીમાં પાછી પાની કરતા નથી, તંદુરસ્તીને વધુ મહત્વ આપી રહ્યા છે.
છે. શિયાળામાં ઠંડીનું વધવાના કારણે તેજી આવી છે. ઠંડી વધી એટલે ભાવમાં વધારો આવ્યો છે. સિંગ પાક છે 140 રૂપિયા કિલો, 200 રૂપિયા કિલો સ્પેશિયલના. તલપાક 200 રૂપિયા, ડાળિયા પાક 140 રૂપિયા, ટોપરા પાક 200 રૂપિયા, કાળા તલની હાની 280 રૂપિયા કિલો અને સફેદ તલની હાની 240ની કિલો.
હમ હમ. કેટલા વર્ષથી તમે ધંધો કરો છો?
અમે ધંધો 20 વર્ષથી ધંધો અમે કર્યું છે. એમાં ખજૂર પાક આવે એ 200 રૂપિયા કિલો છે, સિંગ બરફી 160ની કિલો છે. આવનારા દિવસો ઠંડી પડશે તો પણ ભાવ વધારો આવશે એ ઉમ્મીદ છે અમને.